Dang જિલ્લાના આહવા તાલુકાના પીપરી ગામે ખાપરી નદીમાં સત્તર વર્ષના યુવક દેવેનભાઈ મહેન્દ્રભાઈ પવારના તણાયા ગયાની ઘટના બની. ગત સાંજે ખાપરી નદી પાસેથી પસાર થતી વખતે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધ્યો, જેને લઈ દેવેનભાઈ અકસ્માતે નદીમાં તણાયા. હજુ સુધી તેમનો કોઈ સગડ મળ્યો નથી, જેના કારણે પરિવારની ચિંતામાં વધારો થયો છે. વરસાદની આ ઘટના છે. તણાયેલા યુવકની શોધખોળ શરૂ છે, હજુ તેમનો કોઈ પત્તો લાગ્યો નથી. ડાંગના આહવાના પીપરી ગામે ખાપરી નદીમાં યુવક તણાયો હતો. અકસ્માતે આ યુવક પાણીમાં તણાઈ ગયો હતો. નદીમાં એકાએક પાણીનો વહેણ વધતા યુવક નદીમાં તણાયો હતો. Dang જિલ્લાના આહવા તાલુકાના પીપરી ગામે ખાપરી નદીમાં સત્તર વર્ષના યુવક દેવેનભાઈ મહેન્દ્રભાઈ પવારના તણાઈ ગયાની ઘટના બની હતી. ગત સાંજે ખાપરી નદી પાસેથી પસાર થતી વખતે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે નદીમાં અચાનક પાણીનો પ્રવાહ વધ્યો, જેને લઈને દેવેનભાઈ અકસ્માતે નદીમાં તણાયા. હજુ સુધી તેમનો કોઈ સગડ મળ્યો નથી.